Good morning, જય શ્રી કૃષ્ણ, welcome back to my channel. તો આપણે જો સવાર સવારમાં હવે કેટલા વાગ્યા? સાડા. ચાલો તો જો આપણે વંડા પહોંચી ગયા છીએ, સાવરકુંડલા પાસે વંડા પિયા.
ચાલો તો જો આપણે આવી ગયા સગાઈમાં, સગાઈની રસમ થઈ ગઈ ચાલુ.
ઊભી તો રે પણ તારે વચ્ચે કરવું લે.
તો જો આપણે સગાઈ પૂરી કરી અને નીકળી ગયા. તો જો મિત્રો આ છે ને આપણે સવજીભાઈ ધોળકીએ જે બનાવ્યું ને બાની હવેલી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, welcome back to my channel. તો આપણે જો સવાર સવારમાં હવે કેટલા વાગ્યા? સાડા પોણા સાત થઈ ગયા છે અને હવે જંગલમાંથી નીકળીએ છીએ.
પોણા સાત.
હવે આપણે બહાર
હવે જંગલમાંથી હવે આપણે કોન્ક્રીટના જંગલ બાજુ જવાનું છે. હવે આપણે છે ને જંગલના જ મૂકી, હા જંગલ મૂકીને હવે બહાર નીકળીએ છીએ મિત્રો.
વિદાય દઈએ છીએ. હા હા, અને વરસાદ પણ આખી રાત ઝીણો ઝીણો ચાલુ જ હતો હો, એક ધારો.
પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ ને જય સ્વામિનારાયણ.
હમ
અને જો વરસાદ ચાલુ હતો અને આમ જો અત્યારે વાંધો નથી બહુ, રસ્તો જંગલમાંથી નીકળ્યા જેવો છે,
હજી કઈ વાંધો નથી. રાતે ઘડી કેમ થતું હતું કે બહુ વરસાદ આવશે તો કેમ બહાર નીકળશું, પણ પછી એમને કીધું કે હાલો જે થવું છે એ સવાર જોયું જાય છે.
નહીં નીકળે,
પણ અત્યારે કાંઈ બાપુને પૂછ્યું ને બાપુ કે કાંઈ વાંધો ન આવે કે તોય નીકળાઈ જાય તમારે. એટલે અત્યારે જો ક્યાંય ખાબોચિયું એમ તો ભર્યું નથી, ચોખ્ખો જ છે રસ્તો, પાણી બધું અંદર હોઈ ગયું હોય ને એટલે.
પાણી પાણી રીજી ગયું હોય બધું.
તો હવે આપણે નીકળીએ છીએ જંગલની બહાર. આશ્રમને આશ્રમમાં બે દિવસ રોકાણા અને હવે એક સગાઈમાં જાય છીએ. તો બધા રેડી થઈને જો વહેલા નીકળી ગયા છીએ પોણા સાતમાં. તો આપણે જવાનું છે સાવરકુંડલા પાસે. તો ચાલો આગળ મળીએ કન્ટિન્યુ. ચાલો તો જો આપણે વંડા પહોંચી ગયા છીએ સાવરકુંડલા પાસે. વંડા પિયા પિયાવા પેલા વયું ગયું અને આ વંડા આવી ગયું છે. તો વંડા આપણે આવ્યા છીએ સગાઈ કરવા માટે. અને વરસાદ જો ઝીણો ઝીણો ચાલુ જ છે. તો આજે વરસાદે મજા બગાડી છે એવું છે હા બધાયની.
હમ
સગાઈ વાળાની બિસારાને કેટલી ઓલી થાય, મહેમાનને હાચવવાના અને બધા વરસાદમાં. ઓલું વરસાદ ન હોય ને તો સારું પડે. હવે આ બધું આનું કઈ નક્કી જ ન હોય, વાવાઝોડાનું ક્યારે આવી જાય. એટલે આવું છે બધું. વરસાદ ચાલુ થઈ ગયો છે અને જો અમે બધાય પહોંચી ગયા છીએ. અમે આરાધ્યા ને બધા રેડી થઈ ગયા છે મસ્ત સારું. અને હજી બધા આવે છે એની રાહ જોઈને અમે ઊભા છીએ, કેમ કે અમે વહેલા પહોંચી ગયા છીએ ને હવે એ લોકો પહોંચવામાં છે, દસ કિલોમીટર જેટલા આઘા છે. બધા આવે પછી આપણે જઈએ અહીંથી સાથે. આપણે તો આ ગામ બધા પહેલી વાર જોયા, કેમ કે કોઈ દી આ બાજુ આવ્યા ન હોય એટલે.
ચાલો તો જો આપણે આવી ગયા સગાઈમાં, સગાઈની રસમ થઈ ગઈ ચાલુ.
એ બધા બેસી ગયા છે. સગાઈની રસમ થઈ ગઈ ચાલુ. સગાઈની રસમ ચાલુ છે.
ઊભી તો રે, હજી આમાં કઈ કરવા દે. ચાલો તો જો અમારે સગાઈનું કામકાજ ચુંદડીનું પતી ગયું છે ને હવે જો અહીંયા બેહાડી દીધા છે. <laughs> કેવું લાગે છે? એનું ધ્યાન નથી, <laughs> રિંગ ગોતે છે રિંગ. <laughs> જો આ બધા બેહી ગયા, અમારું ગ્રુપ છે હો આ બધું.
અહીંયા ઊભી તો રે, પણ તારે વચ્ચે કરવું લે જા, એને જોવું છે બધું. આ કેમ આમ આવે? તું વિડીયો લે, હું વિડીયો નથી લેતો. ન્યાસી ક્યાં છે? ન્યાસી ક્યાં? ના પાડે. હજી પહેરાવા તો દ્યો.
નીચે બેસો બધા, નીચે બેસો, નીચે. હેપી બર્થડે. હા ભાઈ, રાજુ, હેપી બર્થડે, હેપી બર્થડે. અરે મેં મેં તો અરે અમે જમવા બેઠા ને તો અડધી પડી છે, મંગા તો ખરી. ભાભી, જીજુને કરવાનું હોય. અનવર કઈ કામ નથી. ક્યાં છે અનવર? એ આપણા વાળા ઘરે. જીજુને કેવું પડશે, અનવર નહીં લાવ્યા ઘરે. બહુ ખરાબ ક્વોલિટી લાવ્યા.
બે હાથમાં લઈ લો.
બસ આ બાજુ પેલા જોઈ લો, અંદર કેકમાં આ બાજુ નજર, આ બાજુ, આ બાજુ.
અહીંયા જો હવે.
હાય પિનલ બેન. તો જો બધા સગાઈ માટે આવી ગયા ને અહીંયા ગોઠવાઈ ગયા ને વરસાદ આજ હેરાન કરે છે બહુ, એટલે બધા એક ઓસરીમાં પુરાણા કા વરસાદ હેરાન કરે છે તો હું કરું, બોલવા જ મળવાનું.
તો જો આપણે સગાઈ પૂરી કરી અને નીકળી ગયા રાજકોટ જવા માટે, અને આપણે પહોંચી ગયા છીએ અત્યારે કાંક કાંકરસ, કેવું ગામ કીર્તન? કાંકરસ ગામ, મોટા લીલિયા પાસે, અમરેલી પાસે કાંકરસ ગામમાં પહોંચી ગયા છીએ. અને હવે આપણે જઈએ છીએ રાજકોટ બાજુ. તો જો વરસાદી માહોલ છે, સવારનું ઝરફર ઝરફર એમ ચાલુ જ છે, વરસાદ બંધ જ નથી થતો, સવારનું ઝરફર ઝરફર ચાલુ છે. અને ગામ મોટું છે, હું આપણે તો આ બાજુ પહેલી વાર આવેલા, એટલે આ બાજુનો આપણને કંઈ આઈડિયો ન હોય, પણ ગામ મોટું છે. અત્યારે તો બધા સુરતી વધારે આવી ગયા છે, જ્યાં જોવો ત્યાં જીજે ફાઈ જ દેખાય છે અત્યારે. તો જો મિત્રો, આ છે ને આપણે સવજીભાઈ ધોળકીએ જે બનાવ્યું ને બાની હવેલી, જે આપણે હરિકૃષ્ણ સરોવર તો દુધાળા, એ આખે આખો લેક બનાવેલો છે.
હમ
એને આગળ આમ ગાર્ડન ને એવું બનાવ્યું છે ઓલી સાઈડ, અને બહુ સરસ મજાનો વિકાસ કરેલો છે, તળાવ બનાવ્યા છે. આ બધું સવજીભાઈ ધોળકિયા જે સુરત ડાયમંડ કિંગ રહ્યા એને બનાવેલું છે, જે ફૂલીબા અને ધનજી દાદાના નામનું બનાવેલું છે હરિકૃષ્ણ સરોવર.
હમ
બહુ સરસ મજાનું બનાવેલું છે. આગળથી તમને બતાવી દઉં, જોઈ શકો છો આપ. જો બહુ મસ્ત મજાનો વિકાસ કરેલો છે. અને આમાં ઓલું ઓલી બાજુના વિભાગમાં છે ને ફરવા લાયક છે હો બધું.
હમ ગાર્ડન ને બધું,
હમ
અને આ આગળ બધું તળાવ
આગળ બધું તળાવ, બોટિંગ ને એવું છે. આમ દાદાની હવેલી, જેમ હમે રહી હવેલી, આમ હવે એમ હવેલી છે, જો પણ હનુમાનજીની મૂર્તિ છે.
ક્યાં છે? હા હા દેખાય, દેખાણી. હા હા હા, ઈ તો જોઈ અમે રહી.
હમ.
હમ મોટી મોટી જબર જો બેહારીશ.
તો આપણે આવી ગયા છીએ ઘરે અને વાગી ગયા છે આઠ, અને આપણે અત્યારે બધા જંગલમાંથી અત્યારે
બસ જો બહુ થાકી ગયા તા ને એવું બધું હતું, તો હવે સગાઈ પતાવીને ઘરે આવી ગયા અને થાકી ગયા છીએ, એટલે પાંચ દિવસ રખડતા હતા, આજ પાંચમો દી ઘરે પહોંચ્યા છીએ આપણે.
હા,
તો
અને આજ આપણે ઘરે પહોંચી ગયા છીએ, તો હવે આરામ કરી લઈ અને આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.